પ્રાચીન યુગમાં માતા પાર્વતી દ્વારા નિરાકાર એવા શિવને પામવા માટે આ વ્રત કર્યું હોવાની માન્યતા આજે પણ જોવા મળે છે સનાતન ધર્મની લોક પરંપરા અનુસાર માતા પાર્વતીએ પાંચ દિવસ સુધી મહાદેવનું પૂજન અર્ચન કરી તેમને પતિ તરીકે પ્રાપ્ત કર્યા હતા ત્યારથી જયા પાર્વતી વ્રતની ઉજવણી કરવામાં આવે છે ત્યારે આજથી જયા પાર્વતીના વ્રતનો પ્રારંભ થયો છે કુંવારિકાઓ તેમજ સૌભાગ્યવતી સ્ત્રીઓ પાંચ દિવસ સુધી માતા પાર્વતીનું પૂજન અર્ચન કરે છે જેને લઈને સવારથી જ લખતર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારના શિવ મંદિરો વહેલી સવારથી કુવારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ મંદિરોમાં શણગાર સજીને પહોંચી હતી જે આ મંદિરોમાં બ્રાહ્મણો દ્વારા વ્રતના પૂજનની સામગ્રી અબીલ ગુલાલ કંકુ નાળાછડી તેમજ કમળ કાકડી સાકર તજ લવિંગ ઇલાયચી નાગરવેલ પાન સુપારી અને ઋતુજન્ય કોઈપણ ફળની સાથે ધૂપદીપ પુષ્પ ચડાવી કુવારિકા અને સૌભાગ્યવતી સ્ત્રીઓ માતા પાર્વતી સામૂહિક પૂજન અર્ચન અને આરતી કરવામાં આવી હતી ત્યારબાદ ભગવાન શિવની પૂજા અર્ચના કરવામાં આવી હતી આજે અષાઢ સુદ તેરસ થી અષાઢ વદ બીજ સુધી પરંપરાગત રીતે જયા પાર્વતી વ્રતની ઉજવણી કરવામાં આવે છે આ વ્રત અષાઢ વદ બીજના દિવસે આખી રાત્રિ જાગરણ કરીને જયા પાર્વતી વ્રતની વિધિ વિધાન સાથે પૂર્ણાહુતિ કરવામાં આવે છે મારું નામ ઝાલાસુબા છે આજે વ્રત થઈ રહ્યા છે આ વ્રત પાંચ દિવસના હોય છે પાંચે દિવસ મીઠા વગરનું ખાવાનું હોય છે અને છેલ્લા દિવસે મીઠાવાળું ખાવાનું હોય છે આ પાંચે દિવસ અમે બ્રાહ્મણોના ઘરે જઈને વ્રત વ્રતની પૂજા કરીએ છીએ અને છેલ્લા દિવસે રાત્રે જાગરણ કરીએ છીએ અને જાગરણના બીજા દિવસે પૂજા કરીને તળાવમાં પધરાવાના હોય છે અને પાંચ દિવસ દરમિયાન અમે ઉજવણી કરીએ છીએ જેડીસી સાથે જયેન્દ્રસિંહ ઝાલા લખતર